ભંગાર આલો ભંગાર, ભંગાર આલો ભંગાર, ભંગાર આલો ભંગાર. તેલના ડબ્બા, તેલના ડબ્બા હે?
ઉભા રહો, ઉભા રહો. તેના ડબ્બાને કેટલું લોખંડનું
લોખંડના વીસ રૂપિયા,
અને પિત્તળના
એના પચાસ રૂપિયા,
અને ઓલું કુડું આવે એના
એના દસ રૂપિયા.
દસ રૂપિયા.
હમ હે ભંગાર?
ભંગાર
નકર હું જાઉં, મારે આગળ ભંગાર હે ચેટલું.
સારું તો હું તો હવે જોઈને કહું.
સારું જોઈને કહેજે.
જો લે હો, જો તમે તારો જો.
ભંગાર આલો ને ભંગાર, ભંગાર આલો ને ભંગાર, ભંગાર આલો ને ભંગાર, ભંગાર આલો ને ભંગાર, ભંગાર આલો ને ભંગાર. ઓ કાકા ભંગાર હે?
હા,
કાકા ભંગાર કહું ભલો ને ભંગાર, ભંગાર હે તમાર?
કના ભલું
તેલના ડબ્બા કોઈ લોખંડ એવું લઉં હું.
કોઈ ભલું ભલું હોય ના હોય.
કાકા ભંગાર કહું, ભંગાર. આવા ડબ્બા હે? આવા ડબ્બા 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 હે ડબ્બા?
ઓહો, ભંગાર લેનારો તો તો આઈમ બોલ ને હો પણ હેટ હેડ ઘરે હાલું ભંગાર ઘણું હે.
હોવે ભંગાર લે. ભંગાર હે તમાર? એવું
તારી ગાડી લેતા હોય ના હોય તો આમે ના મારે.
એટલું બધું એવું? હાર તો ખાલી આ
હારું હેડો થોડુંક હાલું.
ઈ બાજુ હે,
ઓય જાવ તો ઓય.
ઈ બાજુ હે,
હા, ઉભા નેરીએ
ઈ બાજુ
ઉભા રહો, બેસી જાવ.
લઈ જો તાર બીજો વાગે નહીં ડોહા.
ચાલશે ને? જાઓ તો જાઓ તો.
જાઓ દો, જાઓ દો.
અરે
કાકા હું શું કહું છું, ભંગાર કાઢેલું પડ્યું હોય તો કાઢવું પડશે તો તમે કાઢી રાખો, હું એક ઘર ફરતા આવું.
હા, શું? ના, કાઢવું પડશે. ઓવે,
એક બે ગજી માર ઘર ફરાવી.
હા તો એવું કરો, હું કાઢી રાખું બધું, કાઢીને ઢગલો કરો એટલે આવો તમે તો કડે ફરીને આવો.
સારું તમે સારું સારું.
એ વાત સાચી, નકર પછી તમારે મોડું થાય ને.
અને ચી બાજુ ઘર ચી બાજુ હોય?
ઘરે આખો હે ને હું મરી જવાનું અહીંયા આવશે.
આ કોરું હોય ને
હોવે, દરવાજા વાળો છે, મોટો દરવાજો છે, ગેટ નીચેલો.
એવું જે સારું હેડો તો હું ફરી.
હોય હો, ફરતા હો ફરતા હો તો ઘરે કાઢી નાખું.
સારું સારું.
સારું ચાલો.
કાકા તમે ભંગાર આલો હોય ને ભંગાર, ભંગાર આલો ને ભંગાર. ને ખાલી ડબ્બા આલવા હોય, એને ભરેલા કોઈને આલવા હોય તો આમાં તમને પૂન મળશે. ભંગાર આલો ભંગાર, ભંગાર આલો ભંગાર, ભંગાર આલો ને ભંગાર, ભંગાર આલો ને ભંગાર. અલે કોક ડોહો બેઠો હોય. ભંગાર આલો ભંગાર, ભંગાર આલો ને ભંગાર, ભંગાર આલો ભંગાર. ઓ કાકા ભંગાર હે ભંગાર?